આ દિવસે માથા પર તેલ લગાવવા વાળો વ્યક્તિ જીવનભર રહે છે રોગી, જાણો ક્યારે લાગવું અને ક્યારે નહીં? જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરરોજ વાળ કે શરીર પર તેલ લગાવવું શુભ નથી. માથા પર તેલ લગાવવાના કેટલાક નિયમો છે. જો તમે આ નિયમોનું પાલન ન કરો તો તમને શારીરિક અને નાણાકીય બંને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. રોજ સ્નાન કર્યા પછી આપણે માથામાં તેલ લગાવીએ છીએ. સામાન્ય રીતે માનવામાં આવે છે કે માથા પર અને શરીર પર તેલ લગાવવાથી બાલ અને શરીર મજબૂત થાય છે. તેલથી મસાજ કરવાથી થાક ઉતરી જાય છે અને મસલ્સ મજબૂત થાય છે. જ્યોતિષ અનુસાર તેલ લગાવવાના પણ અમુક નિયમ હોય છે. જો તમે આ નિયમોનું પાલન કરશો તો શારીરિક અને આર્થિક બંને દુઃખોથી તમને રાહત મળશે. તો ચાલો જાણીએ કયા દિવસ તેલ લગાવવાથી શું ફાયદા થાય છે. રવિવાર. જે વ્યક્તિ રવિવારે માથામાં તેલ લગાવે છે તે જીવનભર રોગી રહે છે. સોમવાર. જે વ્યક્તિ સોમવારે માથામાં તેલ લગાવે છે તેની સુંદરતા વધી જાય છે. મંગળવાર. જે વ્યક્તિ મંગળવારે માથામાં તેલ લગાવે છે તેના દુઃખનો ક્યારેય અંત આવતો નથી. તે વ્યક્તિ જીવનભર દુઃખી રહે છે. બુધવાર. જે વ્યક્તિ બુધવારે માથામાં તેલ લગાવે છે તેનું સૌભાગ્ય વધે છે. આવી વ્યક્તિ પોતાના ભાગ્યથી ઘણું કમાય છે. ગુરુવાર. જે વ્યક્તિ ગુરુવારે તેલ લગાવે છે તેનું સૌભાગ્ય નાશ પામે છે. આવી વ્યક્તિ દુર્ભાગ્યને પોતાનો સાથી બનાવે છે. શુક્રવાર. શુક્રવારે માથામાં તેલ લગાવવાથી વ્યક્તિને દરેક કામમાં નુકસાન થાય છે. આવા વ્યક્તિ જે પણ કામ કરે છે તેને લાભને બદલે નુકસાનનો સામનો કરવો પડે છે. શનિવાર. જે વ્યક્તિ શનિવારે માથામાં તેલ લગાવે છે તેને સંપત્તિ, ધન, વાહન અને બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. આવા લોકો પોતાની બુદ્ધિ અને શક્તિના કારણે ઘણું બધું પ્રાપ્ત કરે છે. રોજિંદા જીવનમાં આપણે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે રવિવાર, મંગળવાર, ગુરુવાર અને શુક્રવારે માથા પર તેલ ન લગાવવું જોઈએ. આના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. શનિવાર અને બુધવારે માથામાં તેલ લગાવવાથી સૌભાગ્ય અને ધનની વૃદ્ધિ થશે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.